નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગીરનાર અવાજ ન્યૂઝ. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી. ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલા દર્દીઓની સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જમવાની વ્યવસ્થા કરવામાં ન આવતા દર્દીઓ હેરાન. સગર્ભા બહેનોની પ્રસૂતિ દરમિયાન પણ ડોક્ટર હાજર ના હોય, અન્ય નર્સિંગ સ્ટાફ દ્વારા પ્રસૂતિ કરાવવામાં આવતી હોય, કોઈ ગંભીર બનાવ બને તો જવાબદાર કોણ? આ બાબતે ગીરગઢડા સરકારી હોસ્પિટલના અધિકારી જોડે વાત કરવાનો પ્રયત્ન કરતા ત્યાંના અધિકારી પાર્થ સેતાએ આ બાબતે કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપવાનો ઇનકાર કર્યો હતો. ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલા દર્દીઓને ટિફિનની વ્યવસ્થા પણ આપવામાં આવતી નથી, તેમજ પ્રસૂતિ દરમિયાન જવાબદાર ડોક્ટર પણ હાજર ન રહેતા હોય અને અન્ય નર્સિંગ સ્ટાફ દ્વારા સગર્ભા બહેનોની પ્રસૂતિ કરાવતા હોવાની વિગતો ત્યાં પ્રસૂતિ બાદ રોકાયેલા દર્દીઓ પાસેથી સામે આવતા જવાબદાર અધિકારીઓ પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ગીરગઢડા સરકારી હોસ્પિટલ થોડાક ટાઈમથી ચર્ચાનો વિષય બની છે, ત્યારે ફરીવાર ગીરગઢડા સરકારી હોસ્પિટલ ચર્ચામાં આવી છે. થોડા દિવસ પહેલા એક સગર્ભા બહેનોની પ્રસૂતિ દરમિયાન જવાબદાર ડોક્ટર હાજર ના હોય અને અન્ય નર્સિંગ સ્ટાફે પ્રસૂતિ કરાવી હોવાનો બનાવ સામે આવ્યો હતો, પરંતુ આજે ફરીવાર ગીરગઢડા સરકારી હોસ્પિટલ ચર્ચામાં આવી છે, જેમાં ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ દરમિયાન નિયમ મુજબ સરકારી હોસ્પિટલ તરફથી જમવાની વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલા દર્દીઓની જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેથી દૂર છેવાડાના ગામડાઓમાંથી આવતા સગર્ભા બહેનોને પ્રસૂતિ બાદ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને દૂર છેવાડાના વિસ્તારોમાંથી આવતા દર્દીઓને ઘરેથી ટિફિન મંગાવવા મજબૂર થવું પડે છે. અને પ્રસૂતિ દરમિયાન પણ જવાબદાર ડોક્ટર હાજર રહેતા ના હોય અને અન્ય નર્સિંગ સ્ટાફ દ્વારા પ્રસૂતિ કરવામાં આવતી હોય તેવા અહેવાલો સામે આવતા લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. આ બાબતે ગીરગઢડા સરકારી હોસ્પિટલના અધિકારી સેતા પાઠ જોડે વાત કરવાનો પ્રયત્ન કરતા તેણે કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર આપવાની ના પાડી હતી અને પોતે પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા હોય તેમ દરવાજો બંધ કરી અંદર જતા રહ્યા હતા અને દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આરોગ્ય પાછળ ખર્ચ કરે છે, પરંતુ હજી સુધી ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં પ્રસૂતિ બાદ મહિલા દર્દીઓને જમવાની વ્યવસ્થા પણ આપવામાં નથી આવતી અને છેવાડાના વિસ્તારમાંથી આવતી સગર્ભા બહેનોને પ્રસૂતિ વખતે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને દર્દીઓ આવા સરકારશ્રીની યોજનાઓથી વંચિત રહી જાય છે. જો ગીરગઢડા સરકારી હોસ્પિટલની ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આવું તો ઘણું બહાર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. હવે શું ઉચ્ચ અધિકારીઓ આ બાબતે યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરી ભીનું સંકલવાનો પ્રયત્ન કરશે તેવા સવાલો તાલુકાની જનતામાંથી ઉઠી રહ્યા છે. Bureau report, Girnar Awaz news, Ramesh સત્યની સાથે.